નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર ચેપ્ટર નંબર 11 સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ એના સ્વાધ્યાય 11.1ના નવમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. શું આપ્યું છે નવમા દાખલામાં કે એક 5 મીટર અને 60 સેન્ટીમીટર ઊંચા શિરોલંબ થાંભલાના પડછાની લંબાઈ 3 મીટર 20 સેન્ટીમીટર છે અને આ સમયે નંબર 1 10 મીટર 50 સેન્ટીમીટર ઊંચા થાંભલાના પડછાની લંબાઈ શોધો અને નંબર 2 5 મીટર લંબાઈનો પડછાયો હોય તેવા થાંભલાની ઊંચાઈ શોધો. આ બધું કેવું છે? સમપ્રમાણમાં આપેલું છે, એટલે આપણે x1 અને y1 લઈ લેવાના છે. જુઓ અહીંયા જુઓ તો બધાથી પહેલાં આપણે જો x1ની વાત કરીએ તો x1 બરોબર થાંભલાની લંબાઈ કેટલી છે? 5 મીટર, 5 મીટર અને 60 સેન્ટીમીટર. તો આના બરોબર કેટલું થશે? 560 શું થઈ જશે? આ સેન્ટીમીટર થઈ જાય, કારણ કે 5 મીટર બરોબર 500 અને આ 60 સેન્ટીમીટર એટલે 560 સેન્ટીમીટર x1 થશે, બરાબર. અને ત્યારબાદ શું કીધું છે? y1. તો y1 આપણને કેટલું આપ્યું છે? 3 મીટર અને 20 સેન્ટીમીટર. કેટલું છે? 3 મીટર અને 20 સેન્ટીમીટર, એટલે કેટલા થશે? 320 સેન્ટીમીટર થઈ જશે y1. હવે જુઓ x2 આપણને કેટલું કીધું છે પહેલા દાખલામાં, હે ને? x2 આપણને 10 મીટર ને 50 સેન્ટીમીટર, 10 મીટર અને 50 સેન્ટીમીટર, 10 મીટર એટલે 1000 થાય, એટલે કેટલા થઈ જાય? 1050 સેન્ટીમીટર. અને y2 આપણે શોધવાનું છે, y2 બરોબર કેટલું થશે મીટરની અંદર અથવા તો સેન્ટીમીટરમાં. ચાલો, તો આ બધું સમપ્રમાણમાં છે, તો આપણે લખી શકીએ x1 upon y1 બરોબર x2 upon y2. ચાલો, x1ની કિંમત કેટલી છે? 560 સેન્ટીમીટર. રેડી. y1 કેટલું છે? 320 છે, બરોબર. x2 1050, 1050 અને y2 આપણે શોધવાનું છે, તો માટે y2 બરોબર 1050 ગુણ્યા પહેલાં 320 ઉપર આવી જશે અને y2ની જગ્યા પર જતા રહેશે 560. રેડી. ચાલો, હવે આપણે આપીશું સાદું રૂપ, તો આ 0 આ 0 ઉડી જશે. ચાલો, છેદ ઉડાવતા ના આવડતો તો આપણે શું કરવાનું છે? ભાગ પાડી દેવાના છે. શું પાડી દેવાના? ભાગ પાડી દેવાના. ચાલો, 8 ચોક કેટલી થાય? 32 થાય અને 8 સત્તા અથવા 7 અઠ્ઠા કેટલા થાય? 56 થાય. તો આ 8 અને આ 8 ઉડી જશે.
હવે ઉપર 4 બચ્યા છે, નીચે 7, તો 7. ચાલો 15 સત્તા 105 અને આ 0 અહીંયા લગાડી દેવાનો છે. રેડી? તો હવે 150 ગુણ્યા 4 કરવાનું છે. શું કરશું આપણે? 150 ગુણ્યા 4, તો 15 ચોક 60 અને પેલો 0 એટલે 600 સેન્ટીમીટર. આપણો જવાબ શું થશે? 600 સેન્ટીમીટર. કે જ્યારે થાંભલાનું માપ 10 મીટર અને 50 સેન્ટીમીટર એટલે કે 1050 સેન્ટીમીટર આપ્યું હોય તો પડછાયાનું માપ કેટલું મળશે આપણને? 600 સેન્ટીમીટર, બરાબર. અને જો આપણે એને મીટરમાં ફેરવવું હોય તો કેટલા મીટર મળશે? કોમેન્ટ બોક્સમાં જવાબ લખી દો. 600 સેન્ટીમીટર બરોબર કેટલા મીટર થાય? ચાલો, ત્યારબાદ શું છે? બીજો દાખલો. તો બીજા દાખલાની અંદર જોવો શું કે છે, 5 મીટર. હવે જુઓ, પહેલાં તો x1 આપણે લઈ લઈએ. x1 કેટલું મળ્યું? ડાયરેક્ટ લખી દઈએ 560. તો y1 આપણને કેટલું મળ્યું હતું? 320 સેન્ટીમીટર. ચાલો x2 આપણને હવે જુઓ, x2 બરોબર થાંભલાની, અહીંયા થાંભલાની લંબાઈ નથી, આપણને પડછાયાની લંબાઈ આપી છે અને થાંભલાની લંબાઈ પૂછી છે. તો x2 આપણે શોધવાનું છે ને પડછાયાની લંબાઈ આપી છે 5 મીટર લંબાઈનો પડછાયો. તો અહીંયા શું આવશે? 5 મીટર, બરોબર. અહીંયા આવી જશે 5 મીટર. આ મીટરમાં આપ્યું છે, જો બધું શેનામાં આપણે લીધું છે? સેન્ટીમીટરમાં લીધું છે. રેડી? 5 મીટર આપ્યું છે. ચાલો, તો આ બધું શેના અંદર છે? સમપ્રમાણમાં આપેલું છે. ચાલો, તો આ 5 મીટરમાં આપણને આપ્યું છે તો એને સેન્ટીમીટરમાં ફેરવી દે તો કેટલું થઈ જશે? 500 સેન્ટીમીટર. ચાલો, આ બધું સમપ્રમાણમાં છે તો x1 upon y1 બરોબર x2 upon y2 થશે, કારણ કે સમપ્રમાણમાં છે. x1 લઈ લો 560, જ્યારે y1 320 બરોબર x2 તો આપણે મેળવવાનું છે અને થાંભલાની લંબાઈ પડછાની લંબાઈ આપી છે. પડછાયો કેટલો આપ્યો છે? 500નો આપેલો છે. ચાલો, તો માટે x2ને સૂત્રનો કર્તા બનાવીએ તો x2 બરોબર કેટલા છે? આ 560ના છેદમાં 320 આપેલા છે. આ છેદમાં છે તો ઉપર આવી જશે આ 500. રેડી? હવે આ 0 આ 0 ઉડી જશે. ચાલો, હવે શું કરીશું આપણે? જોવો તો 56ના છેદમાં અહીં શું છે દેખો કે 56 ગુણ્યા 500 અને એના છેદમાં 32 આપેલા છે, બરાબર. હવે શું થશે? 8 ચોક 32 થાય અને 8 સત્તા 56 થાય, તો આ 8 આ 8 ઉડી જશે. રેડી? ચાલો, હવે અહીંયા 4 બચ્યા તો 4 ગુણ્યા શું કરશું આપણે? 125 એટલે 500 થઈ જશે.
તો ઉપર વચ્ચે 7 ગુણ્યા 125. તો કરો 7 ગુણ્યા 125 એટલે કેટલો જવાબ આવશે? 7 ગુણ્યા 125 એટલે કે 875. કેટલો આવશે? 875 સેન્ટીમીટરમાં. હવે આને મીટરમાં ફેરવવું હોય તો કેટલા થઈ જશે? તો 8 પોઈન્ટ ભાગ્યા 1000 કરીએ, બરાબર, એટલે કેટલા થઈ જશે? 8.75 મીટર. કેટલા થશે? 8.75 મીટર થઈ જશે, બરાબર. કારણ કે ભાગ્યા 1000 કરીએ તો અહીંયા પોઈન્ટ હોય 1, 2 અને 3 સ્ટેપ આ બાજુ આવશે. સોરી, ભાગ્યા 100 કરીશું, 1000ને ભાગ્યા 100 કરીશું 100, એટલે 2 પોઈન્ટ ડાબી બાજુ ખસી જાય. તો આપણો જવાબ થશે 8.75 મીટર. ઓકે, અને આજે આપણે 600 સેન્ટીમીટર હતું, એનો જવાબ શું આવે? તો ભાગ્યા 100 કરો એટલે બે મીંડા જતા રહે, એટલે 6.0 અથવા તો 6 શું લખવાના? મીટર, 6 મીટર. તો આ જવાબ છે, બંને સાચા છે, ઉપર સેન્ટીમીટરમાં છે, નીચે મીટરમાં છે. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.